દિવાળીમાં આપણે કેટલા અલગ અલગ mukhwas બનાવતા હોઈએ છીએ, એમાંનો જ આ એક mukhwas છે. આપણે આજે બનાવવાના છીએ mix seeds mukhwas. આપણે માર્કેટમાંથી mukhwas લાવો ને એ જરા પણ ટેસ્ટી મને તો નથી લાગતા. હું દર વર્ષે ઘરે જ mukhwas બનાવું છું. તો આ રીતે તમે જોઈ શકો છો, બસ તૈયારી થઈ ગઈ છે mukhwas બનાવવાની. તો ચાલો એકદમ સરળ mukhwas બનાવીએ. તો એના માટે મેં અહીંયા બે લીંબુનો રસ લઈ લીધેલો છે અને એક ચમચી નમક ઉમેરી દીધેલું છે. ત્યાર પછી આપણે એક ચમચી જેટલી હળદર પાવડર ઉમેરી દઈશું, જેનાથી મુખવાસનો કલર એકદમ સરસ આવશે. અને જેટલો તમારી ક્વોન્ટિટી હોય મુખવાસની એ મુજબ તમારે પાણી ઉમેરવાનું જ છે. આ મેં પાંચસો ગ્રામથી વધારે મારે mukhwas હતો એ પ્રમાણે ઉમેરેલું છે. જોઈ શકો છો, બધું બરાબર મિક્સ કરી દીધું છે. એક વાટકી અહીંયા મેં તલ લઈ લીધેલા છે અને આપણે જે ઘોર બનાવીને તૈયાર રાખ્યું છે ને મિશ્રણ, એ ઉમેરી દેવાનું છે. જરૂરિયાત પ્રમાણે ઉમેરવાનું. અહીંયા મેં ચારથી પાંચ ચમચી જેટલું ઉમેરી દીધેલું છે. કેટલું ઉમેરવાનું તો કે તમે આ રીતે મિક્સ કરો અને તલ એકદમ સરસ રીતે ભીના થઈ જાય ને એટલું તમારે ઉમેરવાનું છે. પછી તમે તલને સુકાવશો અને શેકશો ને તો તલ એકદમ સરસ ફૂલશે અને એકદમ સરસ શેકાશે. નહીંતર શું થશે કે તલનો ટેસ્ટ જરા પણ સારો નહીં આવે. જોઈ શકો છો, આ રીતે મેં તલને ભીંજ ભીંજાવી લીધેલા છે. ત્યાર પછી વલિયારી આવી રીતે જ સેમ જેટલી ક્વોન્ટિટીમાં તમારે જોઈએ એ મુજબ તમારે પાણી ઉમેરી અને કરી લેવાનું છે. મેં અહીંયા અલગ અલગ છથી સાત પ્રકારના સીડ્સનો ઉપયોગ કરેલો છે. આ સનફ્લાવર સીડ્સ છે, ત્યાર પછી આ તરબૂચના બી આવે છે એ છે, અને અળસી લીધેલી છે, તલ લીધેલા છે, વલિયારી લીધેલી છે. એ તમને જે જે ગમે ને એ બધા સીડ્સ લઈ શકો છો અને અમુક જો તમને ન ગમે ને તો તમે એ સ્કીપ પણ કરી શકો છો. આ સનફ્લાવર સીડ્સ છે અને ઓલા પતકોળાના સીડ્સ, એ બધા સીડ્સ મેં લઈ લીધેલા છે. તમને જે ન ગમે તો તમે એ સ્કીપ પણ કરી શકો છો. આપણા બધા સીડ્સ એકદમ સરસ સુકાઈ ગયા છે. આટલા કે ભેજ વયો જાય ને ત્યાં સુધી તમારે સુકાવી અને તૈયાર કરવાના છે. તમે જોઈ શકો છો કે આપણા બધા સીડ્સ એકદમ સરસ રીતે સુકાઈ ગયા છે. તમારે આને પંખા નીચે જ સુકવવાના છે, તડકામાં સુકવવાના નથી. જોઈ શકો, આમ તમે અડો ને તો તમને આમ ભીના ન લાગવા જોઈએ ત્યાં સુધી તમારે સુકાવવાના છે. અને પંખા નીચે જ સુકવજો ખાસ, નહીં તો તડકા નીચે છે ને એ નહીં સારા થાય એટલા માટે. અને હવે શેકવા માટે મેં અહીંયા લોયું લઈ લીધેલું છે. આ રીતે મારી પાસે જાડા તળિયાનું સ્ટીલનું લોયું છે, તો તમારી પાસે જો ટીનનું અથવા તો એલ્યુમિનિયમનું હોય તો એ લઈ શકો છો.
અથવા તમારી પાસે જે વાસણ હોય એમાં તમે શેકી શકો છો. આ રીતે હવે બધી જ વસ્તુઓ મેં તૈયાર કરી લીધેલી છે ને હવે આપણે બધી વસ્તુઓ શેકવાની છે. શેકવાની એટલે કે મીડિયમ ગેસ ઉપર તમારે રાખી અને શેકવાની છે. પહેલાં હું તો જો તમને બતાવું છું કે તલ શેકી લેવાના છે. આ રીતે તલ લઈ લીધેલા છે અને જો તમને એવું લાગે ને કે વધારે ક્વોન્ટિટી થાય છે તો તમે હાફ હાફ કરીને શેકજો. મને વધારે લાગતા હતા, મેં પછી કાઢી લીધેલા હતા થોડાક, નહીંતર તલ છે ને ફૂટશે નહીં. સારી રીતે ફૂટે, અવાજ આવશે, અવાજ આવવાનો બંધ થઈ જાય પછી તમારે તલને ઉતારવાના છે. જો આપણા તલ એકદમ સરસ શેકાઈ ગયા છે, એકદમ સરસ ફૂલી જશે અને ફૂટશે, ફૂટવાનો અવાજ બંધ થઈ જાય ને પછી તમારે કોઈ પણ વસ્તુને ઉતારવાની છે. ત્યાં સુધી તમારે શેકવાનો છે તો સરસ રીતે શેકાશે. હા, તમે નો ડાઉટ તમે કલર મેન્ટેન કરવા માટે ધીમા ગેસે શેકવાનું. આ રીતે અળસી શેકાઈ ગઈ છે, સનફ્લાવર સીડ્સ, પછી વલિયારી શેકાઈ ગઈ. આ રીતે બધી જ વસ્તુઓ આપણે જેટલી લીધેલી છે ને એ બધી વસ્તુઓ શેકી લીધેલી છે અને વ્યવસ્થિત ગોલ્ડન બ્રાઉન શેકી લીધેલી છે. મને ખાસ આવી રીતે એકદમ સરસ શેકાયેલા હોય ને એ વધારે ગમે એટલા માટે. અને અત્યારે એક તો કંઈ નક્કી ન કહેવાય ક્યારે વાતાવરણ બદલે અને વરસાદ આવે છે તો ભેજ પણ લાગી શકે, એટલા માટે હું સારી રીતે શેકેલી વસ્તુઓ લેતી હોઉં છું. જોઈ શકો છો આ રીતે હવે બધું બરાબર મિક્સ કરી દેવાનું છે. કેટલો સરસ mix seeds મુખવાસ આપણો તૈયાર થઈ ગયો છે. તમે ઈચ્છો તો અહીંયા તમે આમળાનું છીણ ઉમેરી શકો, આદુનું છીણ ઉમેરી શકો, અથવા તો કે ગોઠલીનો મુખવાસ જે થાય ને એ પણ તમે ઉમેરી શકો છો. અને જો આમાંથી અમુક વસ્તુઓ ન ગમે તો સ્કીપ પણ કરી શકાય. પરંતુ આ દિવાળીએ આ વખત આ રેસીપી જરૂરથી ટ્રાય કરજો. mix seeds મુખવાસ હેર માથે હેલ્થ માટે પણ બધી રીતે સારો કહેવાય અને પાચનમાં પણ યોગ્ય છે. તો એક વખત આ મુખવાસ જરૂરથી ટ્રાય કરજો. રેસીપી કેવી લાગી એ કમેન્ટમાં કહેવાનું ભૂલતા નહીં. જો રેસીપી ગમી હોય તો ફ્રેન્ડ્સ અને ફેમિલીમાં શેર કરજો. અને હજી સુધી તમે આપણી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી ને જરૂરથી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો નવા નવા વિડીયોઝ જોવા માટે, દિવાળી સ્પેશિયલ વિડીયોઝ જોવા માટે. મારે તો દિવાળીનો મુખવાસ બની ગયો છે, તમારે બન્યો છે કે નહીં તમે મને કમેન્ટ કરી અને જરૂરથી જણાવજો. અને જો આ રીતે મેં ડબ્બો ભરી અને રાખી દીધેલો છે. Thank you for watching, bye bye.